વાપી GIDC સ્થિત કેમોફેક્સ કંપનીમાં આગનો બનાવ બન્યો હતો. આગ લાગતા ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ બુઝાવવા માટે 7 જેટલી ફાયરની ગાડીઓ આવી પહોંચી હતી. આગ લાગતા આજુબાજુ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો અને દોડધામ મચી જવા પામી હતી. વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ હાથરિયા સહિત તેમની ટીમ પણ આવી પોતાની કામગીરી શરૂ કરી હતી. પોલીસ દ્વારા ડેન્જરસ ઝોનને પોતાના કંટ્રોલમાં લઈને લોકોને સલામતી માટે ખસેડ્યા હતા. 25 જેટલા ફાયર જવાનોની મહા મહેનત બાદ આગને કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. વર્ષોથી કંપનીઓમાં આગ લાગવાની ઘટનાઓ બનતી આવે છે, પરંતુ આજ દિન સુધી આગ લાગવાનું સાચું કારણ બહાર આવ્યું નથી. એમ જ આ વખતે પણ આગનું કારણ અકબંધ રહ્યું હતું. જોકે હાલમાં કોઈ જાતની જાનહાનિ સર્જાઈ હોય તેવી કોઈ માહિતી મળી નથી. કંપનીના માલ સામાન ભારે નુકસાન થયું હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું.
सर, यहाँ पे आग लगने की जो घटना हुई है, लगभग कितने का नुकसान हुआ और फायर किस कारण से लगा?
अभी एक केमोफ्लेक्स कंपनी में आग लगा है। 6:15 के आसपास हमको कॉल मिला कि यहाँ पे आग लगा है। तो हम लोग अभी 7 गाड़ी है फायर की और आग एकदम कंट्रोल आ गया। और नुकसान क्या है वो तो अभी कंपनी वालों को पूछेंगे तभी मालूम पड़ेगा कितना मटेरियल था, क्या था वो सब।
किसी तरह की कोई जानहानि?
नहीं, जान आने का तो कुछ सुनने में नहीं आया अभी तक।
लगभग फायर की कितनी टीम है यहाँ पे?
फायर की 7 गाड़ियाँ है अभी इधर।
जवान कितने हैं?
जवान 20-25 जवान अभी काम कर रहे हैं।
आपका नाम?
वीजी चावड़ा।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.